મારી સાગર પડવો વધાવો, સાગર ન બગિયાર બનતા હોય તો ભાઈ તો ભાઈ તો ભાઈ તો ભાઈ તો ભાઈ તો જો તો મારો ભગ, જો તો મારો ભગ, જો તો મારો ભગ, જો તો મારો રોમ લાજ રાખશે, ચિંતા છોડી દે. જો વખો મટાડી આલી માતા ખોટારી.
હા હા, માન નમો એ તો બાજુ બધા મને.
બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ. ખૂબ સારું ભાઈ.
હવે આરામ
હમ બળતરા મટીજી,
હા, એમાં ફરક પડ્યો છે. કાલે આયા હતા પણ તો સવારે
બેહો.
કાલે આયા હતા. બેહો બેહો, માતાની લાજ રાખે.
ભાઈ બાવળિયા
બોલ બોલ.
વેળા છે કોકના ખટણું માતાઈ ભાઈ
મારી મારી કોઈ ના હોય તો તું થાય મારી મોર જગતમાં તું છે માં.
ભક્તો ગમાલ વેળા મારી જોમીઓ સારું ભાઈ, સારું ભાઈ, સારું ભાઈ. ખટાણા એવું બોલ્યો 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 બોલ્યો, માં દવાખાના દવાખાના ફરી વળ્યો, મારા દુઃખનો શેડો નો આયો.
બાપુ બાપુ બાપુ.
તે વેળા અતિલ રંગમાં સાગર ધોળતી હતી, કોડના ઘટણું બોલીએ ઓયથી ઘેર જો ને વખો નો પીવું તો શિકોતર.
હા માં, હા.
બોલો બોલો.
બોલ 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 બોલ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, લાલા સાગર મારો વધાવો બનતો હોય. ભાઈ બોલ્યા માડી કેન્સર છે, કેન્સરની ગોળ, રાત દાડો ડોહા ભાલા ઊંઘવા દેતી નથી.
હાચું માં, હાચું હાચું.
કળો રઘવાસો ભાઈ, હું એવું બોલી કોઈથી ઘેર જતા રો સાગર, મારા શિકોતરના નો મનો નારિયેળ ફેરવી મેલી દે.
હાચું હાચું હાચું.
કેન્સર પીવાનો તો હાલતો હોય, લઈને ગમતું હોય, ગમતું હોય, ગમતું હોય, ગમતું હોય તો પેવટના ઠાકોર સભાવાળું પાવળિયા શિકોતર ભગત
ખમા બાપો બાપો.
લેના વીરા મારા પધાવો હોય તો ઝાલી રાખજે ઘડી કે મુએ વેલમાં આવીશું. ચંદળ ઠાકોર વેળા વેચી જીતી વખો ઝાલના કોઈ મળ્યું નતું. એ દાડ મીએ મધ બફોરી ખમા કીધેલી ભાઈ ઓલે સાગર ક્યાંથી ન વખો હાચી હેડ્યો તો ભુવ દવાખાના ફરી વળ્યો તો એ વખો મટાડનાર ઠાકોર મળ્યો નતું. મેં એક સવાલમાં એક નાકે ખમા કીધેલી છે બેવટના વદર જાજવો એના શમાડ જઈને ઓલી જોગણી આથા જોડી કરીને એ વખોનો મટાડું તો માથા બોલો મારા નવગિયાર બનશે.
લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, આ પૂનમ આવે, આ પૂનમ આવે, આ પૂનમ આવે, એટલી ગણ મટી જાય. ત્રણ મહિના થઈ જાય, ત્રણ મહિના મેં દેરા હપાડું નો છું તે સાગરીને રોડીને ઊભી રાશું, ઊભી રાશું, ઊભી રાશું, ઊભી રાશું, પણ ગરધણીયન પૂછવાની દેરા નવરી ફેરતી ની મળી. તે જા હવે પૂનમ આવે, પૂનમ હતી એ પેટની બળતરા મટી જાય. વળતો વળી મને પૂછજે, મેં જે કીધેલું છે એ રહી નાકે ઉભા રહેજો. જો વખો આનો આચી મેલું મારું નામ શીખોતર. જો ભાઈ મજા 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 બેહો તો મારું ભગવાન લાજ રાખશે. પૂનમ ભાઈ સભાવાળો આ ભાકડિયાલના ઠાકોર એક દાડો રોતા રોતા મારી જોડે આયા, મારી જોડે આયા, મારી જોડે આયા. ભાઈ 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 તે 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 સાગર વેળા હતી, મારી પળ હતી. એક તો નેપણીની આખી હોજણ મારી આ ધોળનાર ભુવા આગળ રોઈ જી કે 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 દેવ એટલો મઢ કર્યો, મઢ કર્યો, મઢ કર્યો, માતા એટલા ભુવા કર્યા, ભુવા કેટલા, ભુવા કેટલા, પણ કોઈ કર્મનો પાર લાવનાર મળ્યો મળ્યો ને ભાઈ, ને ભાઈ, ને ભાઈ. તે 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 એ દાડે ઠાકોર વેળા હતી, વેળા હતી, વેળા હતી, અને બરોબર સાગર મધમ બફોર જોમ્યો હતો, જોમ્યો હતો, જોમ્યો હતો, જોમ્યો હતો. નરસિંહભાઈ, નરસિંહભાઈ, બરોબર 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 મધમ બફોર જોમ્યો હતો અને બાર વાગ્યા ઠાકોરે મને ધૂણવા બિહારી, ધૂણવા બિહારી, ધૂણવા બિહારી, ધૂણવા બિહારી, ધૂણવા બિહારી. હું બોલું ભાઈ, હું બોલું ભાઈ, કે બાર વાગે ધૂણવા બિહારી, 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 બિહારી. એ દાડ, એ દાડ, એ દાડ, એ દાડ હું ધૂણવા એટલે આ બાજુ ભાઈઓ રોવા મોડી, આ બાજુ આ ભાઈ રોવા માંડ્યા કે માડી હવે અનનન દોતને વેર થઈ ગયું. સભાવાળો તે માડી હવે તું ખમા કેતો ઠીક છે, નક હવે દેવનો પંજરો છોડી મેલો. ભાઈ આ ભાઈ એવું બોલ્યા કે હવે જો તું શીખોતર ખમા કે તો ઠીક છે, નક હવે દેવના બે હાથ જોડી છૂટું થાવું, દેવના મારી નોખવા મારી નોખી જીવાડો હવે જીવાડે. એ દાડે મોય એવું બોલી કે કદાચ જગતના સોના રાશેલા હશે, તારા ભાકડિયાના ગોદરો ઠાકોરના ઘેર રાખવા નો આવું મારું નામ શિકોતર નો કહેવાય. ભાઈ તે હવારમાં હવારમાં હખનું ગાધું હોય ગાધું હોય તો હોજે હખનું વાળું કરવા તમને મળતું મળતું નતું ભાઈ નતું ભાઈ. અને એ દાડે મધોમ બફોરતી કોક તારી પળ જાજી ને કોક મારી વેળા જાજી ભાઈ, કોકની પેઢીની પુનઈ જાજી. અને એવું બોલી બોલી કે કે બે દાડા ત્રણ દાડા દસ દાડા વખો મટાડું એ હું નહીં એ હું નહીં, પણ આ બપોરે ધોણી જશો ને બરોબર ચાર મહિના થઈ, ચાર મહિના તારા ઘેર પાટ નો નોખું, ચાર મહિના દેરું તારા ઘેર વખો નો આવે. ભાઈ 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 ચાર મહિના તારા ઘેર દેરું વખો નો આલ, વખો નો આલ, તારા ઘેર કવા મટી જાય. ચોથા મહિના મને માતાને પૂછું, ત્યાં ઠાકોર ચોથા મહિને મને પૂછવા આયા ભાઈ ભાઈ આ ભાઈએ ભાઈએ હું એની દેરાન ફેંચી નોસેલું હતું, તે મેં એના હપાડું નોસી દેરાન ખમા કે અન અન એનો સાગર દીવો લાયો દીવો લાયો તો એ દાડા વળતો પાણી થઈ જશે. સભાવાળું કોઈ વાતે ખોટ રાશી હે એમ ને નકે ખોટ રાશી હોત કેજી ફેર ખમા કે એવું માતા કો તારી ભાઈ. તો જો મારો વિશ્વાસ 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 દેવનો ભરોસો છે. સાગર વધાવો થાય વધાવો થાય વધાવો થાય. ન થયો ભાઈ ન થયો ભાઈ ન થયો ભાઈ ન થયો ભાઈ. અતવાળું બોલો તાણ જો વેણ થાય વેણ થાય વેણ થાય વેણ થાય વેણ થાય. સભાઈ આ દોઢ આલ્યો છે, દોઢનું પરમણ ન રાખું તો મારું નામ માતાને કહેવાય. જો મજૂરી કરો ને ધંધો કરો ને જો ધંધામાં હવા હવા ને હવા એવું માતા કહું ધીબાકા ઉડાડો, ખાઓ પીઓ લેર કરો. લ્યો સભાવાળું મારી પળ હોય મારી વેળા હોય વેળા હોય વેળા હોય. લો મહારાજ લો મહારાજ લો મહારાજ લો મહારાજ લો મહારાજ ખમા કહેતી હું ખમા કહેતી હું ખમા કહેતી હું ખમા કહેતી હું ખમા કહેતી ખમા કહેતી હું જે કહેવાનું હતું મેં એ દાડે કહી દીધું તને કહી દીધું તને કહી દીધું તને. ભાઈ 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 લે ભાઈ લે ભાઈ લે ભાઈ લે ભાઈ આ વેણ થાય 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 આ વેણ થાય. તો ગાડી નો આડી ઉતરું તો મારું નામ શીખોતર નહીં. છે વેણ છે ભાઈ એવું માતા અત્યારે બોલવાય આવા આવો થાય. સડોડ ભાઈ સડોડ ભાઈ સડોડ ભાઈ લે મારે તને એક વાત કહેવાની, એક દેરોની વાત કહેવાની છે, પણ આજ નહીં બોલું કારણ કે ભરી સભા છે. મારા ઘરના ખૂણે તને વાત મારા ઘરના મારા ઘરના કોઈને ભરી સભાએ વસ્ત્ર લૂંટવા વાળી હું નહીં ભાઈ. અમુક વાત કહેવાની હોય ન કહેવાની હોય સભા વાળું, પણ એક નહીં બે વાત તારા ઘરના ખૂણે એક દાડો મારે કહેવાની છે, એ વાત તારે ભળવાની છે. દેરું કે તાર દેરું કે ભળવાનું છે, દેરું કે એટલે તમે ઉભા રહેજો ને ખમા કહેવા ન આવું તો મારું નામ શીખોતર ને કહેવરાય ભાઈ. એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે. દસ આગળ વેળા હોય વેળા હોય આ ભાઈ ચાલન બરોબર જાતો ધાર શિકોતર ભોનમાં વધાવો થાતો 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 થાતો.